એવા આદરણીય ઈસુદાનભાઈ ગઢવીના આંગણે લોટી ઉત્સવ અને નામકરણ ઉત્સવમાં મને આમંત્રણ આપ્યું એ બદલ હું ઈસુદાનભાઈનો અને સમસ્ત જામ પરિવારનો પહેલા આટલા પવિત્ર કાર્યક્રમમાં સમાજના બધા વડીલ મુરબ્બીઓની હાજરીમાં મારી જેવા નાના એવા માણાનું ઈસુદાનભાઈ જેવા સજ્જન માણસના હાથે સ્વાગત થયું એ મારા માટે બહુ ગૌરવની અને સન્માનની બાબત છે. હું એ બદલ પણ ઈસુદાનભાઈનો અને બધાનો આભાર વ્યક્ત કરું છું. ઈસુદાનભાઈ અને હું આમ તો છેલ્લા 5એક વર્ષ થવા આવશે ભેગા કામ કરીએ છીએ ને, અને આ 5 વર્ષની અંદર ઈસુદાનભાઈ પાસેથી ઘણું શીખવા મળ્યું. એનો સૌથી મોટો ગુણ છે ધીરજ, ધરપત રાખવી આપણી દેશી ભાષામાં કે બધું હવ હારાવાના કરશે માતાજી, એક જ વેણ. અને વાત સાચી એ છે ને કે આપણે ધારીએ એમ બધું થતું હોય તો આપણે નો દુનિયા ઊંધી નાખી દઈએ, પણ ધીરજથી ધરપતથી જે કામ થાય છે એ કામ બીજી કોઈ રીતે થઈ શકતું નથી. ઈસુદાનભાઈ હંમેશા સહજ સ્વભાવથી, વિનમ્ર ભાવથી લોકોને મળવું, લોકોની વાત સાંભળવી, લોકોના મુદ્દા ઉઠાવવા અને ગુજરાતના તમામ સમાજના લોકો માટે લડાઈ લડવી એ સૌથી મુશ્કેલ કામ ઈસુદાનભાઈ કરી રહ્યા છે. સમય એવો છે કે આપણે ધારીએ તોય તે ઘણી વખત આપણે આપણા હગા માટે કે આપણા ગામ માટે કે આપણી નાત માટે કાંઈક કામ કરવું હોય, ઈચ્છા હોય તોય ન કરી શકીએ. એટલા બધા વ્યસ્ત છીએ, એટલી બધી બીજી ઘણી બધી સમસ્યાઓ આપણા વ્યક્તિગત જીવનમાં હોય કે આપણને રસ તો હોય કે હાલો ને કંઈક સારું કરીએ આપણા ગામ કે નાત માટે, પણ નથી થઈ શકતું. એવા સમયમાં ઈસુદાનભાઈ મેણા ટોણા સાંભળીને, પોલીસનો માર ધોકા ખાઈને, જેલમાં જઈને, અનેક પ્રકારના કાવા દાવા કીચડની વચ્ચે રહીને પણ શુદ્ધ ભાવથી ગુજરાત આખાની જનતા માટે જે લડાઈ લડે છે ને, મને એવું લાગે છે કે એ બહુ મોટી બાબત છે ને એક દિવસ ભગવાન એમને બહુ મોટા આશીર્વાદ આપવાના છે. કેમ કે બીજા માટે લડવું એ સૌથી અઘરામાં અઘરી બાબત છે. આપણને કોઈક ગાળ દઈ જાય ને 50 જણા ટોળું લઈને જઈને આ ટાંટિયા ભાંગી નાખીએ તો હેલું છે, એમાં કાંઈ બહુ મહાનતાની બહાદુરીની વીરતાની જરૂર ન પડે. મલક માટે બાંધવા જવું, જેને આપણે ઓળખતા ન હોય એવા અજાણ્યા ખેડૂત માટે અવાજ ઉઠાવો, અને એ અવાજ ઉઠાવો ત્યારે પાછા પોલીસ પકડી જાય, અને છતાંય પાછું છૂટીને પાછો અવાજ ઉઠાવવો, કોના માટે? તો કે જેને તમે ઓળખતા નથી એના માટે. એ બહુ અઘરી બાબત છે. અને ભગવાન બધાને આવા બળુકા ન બનાવે, એ તો કોઈ કોઈના ઉપર માતાજીના આશીર્વાદ હોય તો કોઈ કોઈ માણા કામ કરીએ કે બધા તો નોય કરીએ કે. ઈસુદાનભાઈની ઉપર માતાજીના આશીર્વાદ છે કે છે ક્યાં છેવાડાનું દેવભૂમિ દ્વારકા જિલ્લો, ક્યાં અહીંથી ગાંધીનગર ને ક્યાં અમદાવાદની બધી રંગબેરંગી દુનિયા. નેતા તો પછી ભલે હમણાં બન્યા, પણ એની પહેલા આવા નાના એવા ગામમાંથી નીકળી, એક માલધારી સમાજમાંથી નીકળેલ એક યુવાન આખા ગુજરાતની ટીવીમાં બેસીને ગુજરાતના દિલોમાં છવાઈ જાય, એ ભગવાનની કૃપા વગર થાય નહીં. અને ભગવાનની કૃપા તો ઘણા ઉપર હોય, પાછું એવું નથી કે ઈશુભાઈ એક ઉપર હોય, હજાર માણા ઉપર હોય, પણ ભગવાનની કૃપા જેની ઉપર થાય, ઈશ્વર જેને મોટો બનાવે, એમાં જીરવી એક એવા કેટલા, ઈસુદાનભાઈ જેવા એક બે જોઈ બધું જીરવી જાય પાછા. આખા ગુજરાતમાં 8 વાગે ટીવી ચાલુ કરો એટલે ગામો ગામ ઈસુદાનભાઈ જોતા હોય. એવડી મોટી પ્રસિદ્ધિ જીરવી જાવી, સહન કરી જાવું, એ પદ પ્રતિષ્ઠા માન મોભો સહન કરી જાવો ને એ ભગવાનને આશીર્વાદ હોય તો થાય, નકર કેટલાય ફાટીને ફડાક્યા થઈ જાય છે. સહેજ માન સન્માન મળે તો ફાટી પડે, એ કે હું પોળો ને બજાર હાંકડી, હવે એને બજારો હાંકડી પડવા માંડે એટલો માણા પોળો થઈ જાય, થોડુંક માન સન્માન મળે. ઈસુદાનભાઈ પ્રદેશના પ્રમુખ છે. ગઈ ચૂંટણીમાં અમારી આમ આદમી પાર્ટીના મુખ્યમંત્રીના ચહેરા તરીકે એમને સ્થાન મળ્યું, કેવડી મોટી વાત છે. આ ગુજરાતના ઇતિહાસમાં પ્રદેશ પ્રમુખનો કોઈ દી માલધારીને બનવા મળ્યું હોય, પ્રદેશ પ્રમુખ પ્રદેશમાં સારો હોદ્દો ન મળ્યો એકેય પાર્ટીમાં, ત્યારે રાષ્ટ્રીય પાર્ટી આમ આદમી પાર્ટી, આ કાંઈ અમારી એવી નથી કે ભાઈ હવાર ખોલીને સાંજે બંધ કરી દીધી એવી, અમારી પાર્ટી કંઈક આબરૂવાળી પાર્ટી છે, રાષ્ટ્રીય પાર્ટી છે, 4 જિલ્લા 4 રાજ્યોમાં ધારાસભ્યો ધરાવતી પાર્ટી છે. એવી પાર્ટીના પ્રદેશ પ્રમુખ, એવી પાર્ટીના મુખ્યમંત્રીનો ચહેરો બનવાની તક આપણા ગામડાના નાના એવા ખેડૂતના દીકરાને મળે, મને એમ લાગે છે કે બહુ મોટી ગર્વ લેવા જેવી બાબત છે. ભલું તો ભગવાન ધારે, સમાજ ધારે તેથી થાય, પણ નિર્ણય તો આદમીના હાથમાં છે, સમાજના હાથમાં છે. નિર્ણય લીધો કે ઈસુદાનભાઈ જેવા આગેવાનો આગળ આવશે. મારું વ્યક્તિગત સૌભાગ્ય એ છે કે હું આમ ઉંમરમાં અનુભવમાં નાનો માણસ અને મગજ થોડુંક ઉંમરના કારણે વધુ હાલે જરૂર કરતા તેજ, એટલી બધી જરૂર હોય નહીં પણ હાલ્યા કરે. હવે ઉંમર નાની, લોહી ગરમ છે, એટલે જ્યાં હોય ને મગજ હાંક્યા કરવી. ઈસુદાનભાઈ જેવા પીઠ માણાનો હાથ મારી ઉપર છે ને એટલે સારું છે કે ક્યાંક નો હાંકવાનું હોય ને ઈશુભાઈ કહી દે ભાઈ આય નથી હાંકવાનું, રેવા દે, એટલે એમાંય હાલે અમારું હાલે છે, નકર નો હાંકવાનું એને હાંકી નાખે, કોઈક અમને હાંકી નાખે. પણ ઈસુદાનભાઈનો વ્યક્તિગત મને ફાયદો છે કે એ માર્ગદર્શન આપે, ક્યાંક ઠપકો આપે, ક્યાંક મારી ભલામણ કરી દે, ક્યાંક મારું ક્યાંક હોય તો એ અમારું ઢાંકે કે ભાઈ ગોપાલ આપણો નાનો ભાઈ છે, જે થઈ ગયું એ થઈ ગયું, પતાવો હાલો. તો એ ઈશુભાઈનો મને વ્યક્તિગત લાભ છે. અને મુદ્દો એ નથી કે ભાઈ આ ઈશુભાઈના આંગણે ઊભા છે એટલે ઈશુભાઈનું બધું સારું જ કહેવું પડે, એવું કાંઈ હોય નહીં.
પણ જે જગ્યાએ ઊભા હોઈએ એ જગ્યાએ જે દેખાય એવું હાચું ન બોલીએ ને તો એ મંચના ગુનેગાર બનીએ આપણે. આ મંચ છે, પવિત્ર મંચ છે, અહીંથી માતાજીની ભક્તિ થવાની છે, અહીં હજારો બહેનો રાસ લેવાની છે. આ મંચ ઉપરથી હોય એવું ન બોલવી તો ઈશ્વરના ગુનેગાર બનીએ આપણે. અને એટલે હોય એવું કહેવી મારી ફરજ છે કે ઈસુદાનભાઈ ખૂબ સારી રીતે અમને બધાને માર્ગદર્શન આપી રહ્યા છે, અમારી આખી પાર્ટીને, ગુજરાતભરના લોકોને ખૂબ ઉપયોગી બની રહ્યા છે. અને આટલી નાની ઉંમરમાં રાજકારણમાં માણાના જોડા લુગડા બધું ફાટી જાય ને તો એ તાલુકાની ટિકિટ નથી મળતી, એક જિંદગી વહી જાય આખી. માત્ર તાલુકા પંચાયતની ટિકિટ લેવામાં ત્રણ ત્રણ પેઢીઓ ગહી નાખનારા લોકો છે આ ગુજરાતમાં. પણ અમને બધાને અમારી પાર્ટીના કારણે, અમારા નેતા અરવિંદ કેજરીવાલના કારણે, અમારા ઈસુદાનભાઈ ગઢવીના તપના કારણે, એમનું તપ છે, માતાજીની આરાધના કાયમ કર્યા કરે અને ચારણ છે, એટલે માતાજી હારે સીધું એમને તો ભાઈ વાત સાંભળવાનો વ્યવહાર હોય, એમનાય પુણ્ય અમને મળે છે પાછા. અમે તો નથી કાંઈ માળા ફેરવતા, પણ ઈસુદાનભાઈ રોજ સવાર બે માળા ફેરવતા છે, પરબારું અમારા બે મણકા ભેગા આવી જાય છે એમાં, એના કારણે અમારું હાલે છે. નકર રાજકારણની દુનિયામાં અમારી જેવાને તો ખોઈ નાખે એવા ખાનખાનાઓ બેઠા છે, અમારું શું હાલે? અમે તો પહેલી પેઢીના રાજકારણી, આવતા આવી ગયા ને હાલતા હાલી ગયા, આવડે શું? પણ અવડી મોટી રાજકારણની દુનિયામાં જો ઈસુદાનભાઈનું, અમારું, અમારી પાર્ટીનું હાલતું હોય તો એની પાછળ કાંઈક તપ છે, કાંઈક અમારી શ્રદ્ધા છે, અમારી અંદર કાંઈક હાથ છે, કાંઈક ઈસુદાનભાઈ જેવા આગેવાનોનો હાથ છે જે અમને મળે છે, એટલે અમારું હાલે છે. એટલે ઈસુદાનભાઈનો, એમના પરિવારનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અમારા ઈસુદાનભાઈના ઘરેથી બેન છે, કાયમ મીઠા રોટલા ખવડાવે અમદાવાદ જાવી તો, એ બહેનોનો ખૂબ ખૂબ આભાર. ઈસુદાનભાઈના સંતાનો પણ ખૂબ હોશિયાર, ઉત્સાહી છે, એમનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને ફરી એક વખત આ બારાડીની ધરતી પરથી બધાય અમારા ખેડૂતો, માતાઓ, બહેનો, માયું, દીકરીઓ, અમારા માવતર વડીલો, આગેવાનો, બધાયનો હું ખૂબ ખૂબ બે હાથ જોડીને આભાર વ્યક્ત કરું છું. બધાને મારા પ્રણામ, સૌને મારા જય માતાજી. અને તમારા બધાનો આશીર્વાદ ભરેલો હાથ અમારા ઉપર રાખજો એવી હું બધાને પ્રાર્થના કરું છું. જય માતાજી.